7મી ઓગસ્ટ 2025, ગુરુવાર. પ્રભુ ઈસુ કોણ છે? એમને વિશે બીજા શું કહે છે એનો જવાબ આપવો પ્રમાણમાં સરળ છે, કારણ મારે માત્ર બીજાની વાતનો અહેવાલ આપવાનો છે. પણ ઈસુ મારે માટે કોણ છે એ પ્રશ્નનો જવાબ આપવો અઘરો છે, કેમ કે એમાં મારા પ્રભુ સાથેના સંબંધને મારે વ્યક્ત કરવાનો છે અને પછી એ મુજબ જીવવાનું છે. એ અઘરું છે અને એટલે પિતર સિવાય બીજા બધા ચૂપ રહે છે. આજે પ્રભુ મને એ જ સવાલ પૂછી રહ્યા છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.